નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 7થી લઈને 14 જૂન સુધીની મોટી આગાહી કરવામાં આવી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે પણ મોટા સમાચાર સામે આપ્યા છે. તેમના દ્વારા કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે તે વિશેની વાત કરી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે હવે જે નોર્મલ મહત્તમ તાપમાન છે તે 40થી 41 સેલ્સિયસ જેટલું ગણાય, નોર્મલ ગણાય અને આગાહી સમયમાં ગુજરાત રાજ્યમાં મહત્તમ તાપમાનની રેન્જ છે તે 39થી 42 સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે, મતલબ કે નોર્મલ નજીક રહેવાની શક્યતાઓ છે. તેમ છતાં અમુક દિવસે તાપમાન 1થી 2 સેલ્સિયસ જેટલું ઘટશે, પરંતુ ભેજ વધવાને કારણે બફારો વધુ લાગશે. તો આગાહી સમયમાં છૂટાછવાયા વિસ્તારમાં વાદળો થવાની શક્યતાઓ છે. તેમજ આગાહી સમયના શરૂઆતના સમયમાં પવન છે તે મુખ્યત્વે પશ્ચિમી અને પવનની સ્પીડ છે તે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને ઝાટકાના પવનો 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. તો તારીખ 11થી 14 દરમિયાન પવનની સ્પીડ 15થી 25 કિલોમીટરની ઝડપ અને ઝાટકાના પવનો 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. ત્યારે છેલ્લા 5-6 દિવસમાં 2-3 દિવસ દરમિયાન કોઈ કોઈ સીમિત વિસ્તારમાં છાટાછૂટી જોવા મળી હતી. જ્યારે આગાહી સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે વધશે અને માત્રા તેમજ વિસ્તારમાં પણ વધારો જોવા મળશે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત અને કોસ્ટલ સૌરાષ્ટ્ર, એટલે કે જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં અને ત્યારબાદ બીજા વિસ્તારો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વધારો થશે અને જે માત્રા છે તેમજ વિસ્તાર છે તેમાં વધારો થશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું છે કે હવામાન ખાતું ગુજરાતના જે ભાગોમાં ચોમાસું ડિક્લેર કરે તે વિસ્તાર સિવાયના વિસ્તારોમાં ત્યાં સુધીનો વરસાદ છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ગણાય. એટલે અશોકભાઈ પટેલે એક સારા સમાચાર આપ્યા છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદમાં વધારો થશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને દરિયાઈ પટ્ટીના જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં વધારો જોવા મળી શકે છે અને ત્યારબાદ બીજા વિસ્તારમાં પણ વરસાદની વધારો જોવા.